rajkot મહાનગરપાલિકા કચેરી ખાતે આજે જનરલ બોર્ડની બેઠક મળી હતી. આ બેઠકમાં પ્રવેશ મેળવવા માટે કોંગ્રેસના કોર્પોરેટર વશરામ સાગઠિયા અને કોમલ ભારાઈ દ્વારા પ્રથમ સેક્રેટરી અને ત્યારબાદ મેયરને પણ રજૂઆત કરવામાં આવી હતી. જોકે શહેરી વિકાસ વિભાગની મંજૂરી ન હોવાની જણાવી તેમને પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. આમ છતાં વશરામ સાગઠિયાએ પ્રવેશ કરવાની કોશિશ કરતા તેમની અટકાયત કરી લેવામાં આવી, જેને લઈને વશરામ સાગઠિયાએ ભાજપ સરકાર હાય હાયના નારા લગાવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર આજે સવારે અગિયાર વાગ્યે જનરલ બોર્ડની બેઠક શરૂ થઈ તે પહેલા જ દસ વાગ્યે જ કોંગ્રેસના નગરસેવક વશરામ સાગઠિયા અને કોમલ ભારાઈ કોર્પોરેશન કચેરીએ આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે સેક્રેટરીને સાથે ચર્ચા કરી હતી અને હાઈકોર્ટનો ઓર્ડર બતાવી જનરલ બોર્ડમાં પ્રવેશવાની મંજૂરી માંગી હતી. સેક્રેટરીએ આ માટેનો ઇનકાર કરતા તેઓ મેયર પાસે પહોંચ્યા હતા, જ્યાં મેયરે પોતાની ચેમ્બરમાં બેસવાનું કહ્યું હતું, પરંતુ ત્યાં આવવાને બદલે જનરલ બોર્ડમાં ચાલ્યા જતા વશરામ સાગઠિયાએ બોર્ડમાં જવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓ બોર્ડમાં જાય તે પહેલા જ પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી. આ તકે વશરામ સાગઠિયાએ જણાવ્યું હતું કે ભાજપ સરકાર મારા સવાલોથી ડરતી હોવાના કારણે મને આજે બોર્ડમાં પ્રવેશ આપવામાં આવ્યો નથી. શહેરી વિકાસના આજે જે અધિકારીએ અમને ગેરલાયક ઠેરાવ્યા તે અધિકારીનો હુકમ મેં ગઈકાલે રૂબરૂ જઈને મેળવ્યો હોવા છતાં અમને જનરલ બોર્ડમાં પ્રવેશ આપવામાં આવ્યો નથી અને ભાજપના સત્તાધીશો દ્વારા પોલીસ તંત્રનો દુરુપયોગ કરી મારી અટકાયત કરવામાં આવી. આ લોકશાહીનું અપમાન છે. આજે ગેરબંધારણીય રીતે અમે પ્રવેશ કરતા અટકાવવામાં આવ્યા છે, જે જરા પણ યોગ્ય નથી. આવનારા સમયમાં હું આ મુદ્દે મેયર, સેક્રેટરી સહિત મને રોકનારા અને મારી કોર્પોરેટર તરીકેની ફરજમાં પણ રૂકાવટ કરી હાઈકોર્ટના ઓર્ડરનો અનાદર કરનારા બધા સામે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટનો દાવો કરીશ.
હું રજૂઆત કરવા નથી આવ્યો, મારો હક લેવા આવ્યો છું. મને હાઈકોર્ટે આપેલો અધિકારની બજવણી કરવા આવ્યો છું. મને અગ્ર સચિવની ઓફિસમાંથી, શહેરી વિકાસમાંથી માન્ય નામોદિત અધિકારીએ હુકમ આપ્યો છે, લઈને આવ્યો છું. પરંતુ રાજકોટના ભાજપના શાસકોને ક્યાં પેટમાં દુખે છે, અંદર એન્ટ્રી આપવાની ના પડે છે. સ્ટેન્ડિંગ કમિટીમાં અને ચેરમેનને પણ મેં વાત કરી, એ નથી આવ્યા. અત્યારે તમારી વચ્ચે મેયરશ્રીએ કીધું હું મારી ચેમ્બરમાં આવું છું, મેયર ચેમ્બરમાં આપણે મળીએ છીએ. તમે જોયું મેયર સાહેબ અહીંયા અંદર આવ્યા નહીં, સીધા બોર્ડમાં જતા રહ્યા. આ શું બતાવે છે? એમને શેની બીક છે મને એ સમજાતું નથી. હું જે રાજકોટના લોકોના પ્રશ્નો રજૂ કરું છું એ સાંભળવાનો અધિકાર છે, કહેવાની મારી વિરોધ પક્ષ તરીકે મારી ફરજ છે. શું રાજકોટના પ્રશ્ન એ લોકોને દેખાતા નથી? પાણીનો પ્રશ્ન આવો મોટો પ્રશ્ન છે. રાજકોટમાં અહીંયા કાલ બે હજાર લોકો બેડા લઈને ભાઈઓ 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 આવ્યા હતા, એ આ લોકોને દેખાતું નથી. રાજકોટમાં મચ્છર એક મિનિટ મોઢું ખોલો ને મોઢામાં દસ મચ્છર કરી જાય સાંજે દી હાથમાં, પછી નીકળો તમને ખબર પડે. સામે કાંઠેના વોર્ડ સામે કાંઠેના વોર્ડ નંબર પંદર, સોળ, છ, સાત, આ બધા વોર્ડમાં તમે જુઓ જેટલા મચ્છરનો ત્રાસ છે કે લોકો સાંજે નીકળી પણ શકતા નથી. એ વાત કરવાનો આ લોકો પાસે ફુરસદ નથી.
વસંતભાઈ, ખાસ તમે ડોક્યુમેન્ટ લઈને આવ્યા, શું ડોક્યુમેન્ટ છે અને શું રજૂઆત થઈ છે?
અમને નામોદિત અધિકારીએ ગેરલાયક ઠેરવ્યા હતા. એ ગેરલાયકનો માન્ય હાઈકોર્ટે હુકમ કર્યો છે કે આ ગેરલાયક છે નહીં. એ જ અધિકારી લખીને આપે છે કે હવે આને પક્ષાંતર ધારો લાગુ પડતો નથી, એ એ પોતે સ્વતંત્ર છે, એને ગેરલાયક નથી.
આજે જનરલ બોર્ડમાં બેસવા દેવાના છે કે કેમ?
આજ એટલા માટે જાઉં છું, આપ આપ મારી સાથે ચાલો. મને પૂરો વિશ્વાસ છે એ લોકો પોલીસનું બળ કરી અને મને નહીં બેસવા દે. અને મને એ પણ ખ્યાલ છે, કારણ કે એને અંદર જાય તો એને જે મારા વેધક સવાલો એના જવાબ નહીં આપી શકે, કારણ કે તત્કાલીન મુખ્યમંત્રી હાલના વડાપ્રધાન આજે રિવરફ્રન્ટમાં સાતસો ચાલીસ કરોડ રૂપિયાના સુડતાલીસ કરોડ રૂપિયાની જાહેરાત કરી ગયા હતા, હજી એક ઈટ મૂકવામાં નથી આવી. આ પ્રશ્ન મારો હતો, બોર્ડમાં ન આવે એના માટે સાહેબ મને અંદર જવા દેતા નથી.